આય મારી આવવાનું આ તો ભરો તો પગ હાજર હોય નકા ના હોય જો ખેતરમાં એ તું ડોન હોય કે દાદા કોઈ ફેર ના પડે, આ દેવાના આગળ તું પાછો રે પડે. અને હોય એને ચો બાજુ તને ચો જ્યો છી કઈ નહીં કહું છું જતો રહો. આમ ચેત ચેતથી કરવું પડે, ચેત ચેત. અલ્યા મકાઈ વાહન સીધે બધું આમ એક હા લે ધનાજી આવો.
લ્યા દેવભાઈ, અલા ભલા મણા પણ પાવડો લો ને, પાવડો આમ ભેગું ના થાય.
તો એ તો પાવડર પાવડર ચમ તગારાથી બધું ખાતર ખાતર આમ સાઈડમાં વીખી નાખવાનું.
પણ પાવડો લેવાનો તગારાથી થતું છે ભલા મણા.
એ તો બધું એકમાં પટી જાય, ના લાવવાનો એમાં તગારું લેતા નહીં.
હવે હભળો, આપણે કોમ કરવાનું છે.
હા, કોમ કરે પાડવાનો કોઈને મારવાનો મારવાનો તો
ના પાડવાનો મારવાનો પાડવાનો નહીં, આપણા ટીમનું ઓણું કરવા જવાનું હોય.
હા તે જતા આવજો.
તમારે જવાનું, મારે ના જયારે તો તમને કેવા આવ્યો.
એ એમ થોડું જવાય.
તમે એટલા પૈસા નહીં તમારા પાસે ભાડાના?
પૈસા તો પછી ભાડા તો હોય પણ ઈ પછી બધા પેલા નાનો છોકરો બોકરો કોઈ આપવું ના પડે 5-25 યાર હાથમાં.
હવે તમારે પેલા તેડવા અમે જ્યાં હતા તે પૈસા નતા આલ્યા, અમે અમારા કાઢ્યા હતા.
હા પણ તમે ભાડા ના કાઢો ખબર ને.
આ તે તમને ભાડા ના દઈએ.
પણ ના યાર તમે હાલો ને હું જતા તમે મોકલા જાઉં.
સારું, હા ભલા મોણા તમારે તો લો તારા પકડો.
હા તાણી તાર ગામમાં વડીલ હું છું એટલે મારે જવું પડે એમ તો પછી મોકલવા તો પૈસા તો આલવા પડે કે તાણી.
હા તારા લો આ પૈસા આલ્યા. તો પછી આ જે હોય ઘણી કેટલા જોઈ લેજો પાપા કેતા ના પાછળથી.
હા એ તો ચી ચાલે પાછા તો કાંઈ તને ભાડું ભાડું આલી તાણા તો પછી આ કોઈનું એ થઈ ગયું તાણે.
આ તો ભાડું જાય કે બીજા તમારે શું કરવાના હે?
અને હું કહું બીજું કઈ કોમન કોઈના મમા બમા તો આજે માર દે હું તો હા તમને કહી દઉં મારું હું મારું હા આમ કોઈને મારવાનું તો કહેજો.
બોલો. હા અલા ભલા મોણા પણ મને નહીં મારવાનો લ્યા. ઓણું લેવ કરવા જવાનું, કોકને મારતા ના હોવા.
લેડો જે તમે હેડો
હોવા હેડો, હમું રાખજો પાછા.
કહે ના આપણે તો ના તો બધા તમે કહેતા આવજો આપણે ચેડતા છો અને હું ખબર રાખો તમારે કોઈને ક્યાં ખાલી મન બોલાય મારે હું તો મારો હા હું તો મારો પાછો હવે તમારે આપવું શક ના હેડો તાન
હોવા અલા બીજી અલા માર માર મત કરાડો. હા લે હેડો, અહીં જઈને કોઈ ઝઘડા ના કરતા પાછા.
ખબર ઉપાડો ઉપાડો છોડીને ઉઠા જ આ તેડવા જવા ના ઉઠા
ના ના અહીં જઈને ઝઘડા પકડા ના કરતા.
ના ના એ તો મૂકે તો બધી મારે તમારે તો શીત
અલા મારા ઓમ જવાનું હોય, હાથ આવજો પાછા. હોવા હા
એ તો હું બધું એને સંભાળી તમારે છોડીને ઉઠાઈ લાવ્યો હું ઉઠાઈ લાવ્યો પડી તો ગરમ બગરમ હું જાઉં જાઉં.
હા, મારી આવવાની સગન આ જો કે લાકડો ને બાકડો.
એ જગો તારી બોલી મને મેઠી મેઠી લાગે.
આ દેવબા, દેવ તારી બોલી મને બહુ પ્યારી લાગે, દેવ તારી બોલી મને બહુ પ્યારી લાગે.
આવું કરીશ ને.
આ લાકડો કાઢતો તો યાર, આ ઘેર બધું ડોશી યાર રાડો પાડતી હતી, બર્તન તોડવા આવ્યો તો.
ના ના બાબા, ના ના બાબા, કુત્તો ગડબડ હે, કુત્તો ગડબડ હે.
કોઈ ગડબડ નહીં યાર, આપણે બધી ગુંડાગર્દી બંધ કરી નાખી આજથી.
એટલે હું તને કોમ દાવ, તું વળી કઈનો ગુંડાગર્દી કરતો, તું શું કરતો ગુંડાગર્દી?
હાથે આવતો સપોર્ટ નતો કરતો હું.
હા તો હાથે આવતો પેલું હું કહું જે આપણે બહાર જવાનું,
ના યાર, આપણે બધું હવે બંધ કરી દીધું, આ ગુંડાગર્દી બંધ કરી દીધી, હવે નહીં આવવાનું.
પણ વાપર તો ખરા, ગુંડાગર્દી નહીં જવાનું યાર.
શું જવાનું?
આપણે આપણે જલ્દી.
ધનિયો?
હા
ઓહો ઓહો, પેલો ગોમમાં રખડતો તો એ રહ્યો આપણા જોડે.
હા હા, એ શું કરે, મને ઉઠા જવાનું.
હે ના, આપણે બંધ કરી દીધું, માં નહીં આવું, માં નહીં આવું.
એટલે ઉઠાવા એટલે આને તેડવા જવાનું. હા આપડા કે હાથી તું કહેતો નતો હાલ કે હાથી આવતો હેડ કાંઈ હાથી.
તો તું જઈને તેડી આવી યાર, મારું શું કામ યાર? તો ના ના, આપણે બધું બંધ કરી દીધું, માં નહીં આવું, મારે ડોશી મને સોગન નાખે.
ના ના હેડ ગમો કી તને ખબર ને આપણે તું કોણ એમાં સપોર્ટ સિસ્ટમ તાણી આબુ પણ હાથી
પણ હવે આ બંધ કરી દીધું, માં નહીં આવું, મારે ડોશી મને ના પાડી, હવે માં નહીં આવું.
હાથી કે ના કરે
ઝઘડો બગડો ના કરતો ત્યો,
નહીં કર, બસ મેં જવાબદારી લીધી ની યાર.
હાકચું તો જ આવું, ઝઘડો બગડો થાય તો મજા નહીં આવે ભાઈ.
ના ના નહીં કરું, હા હા નહીં કરું ઝઘડો નહીં કરું. હેડ તો ખરા.
મેં બંધ કરી દીધું ઝઘડો બગડો, હવે હું નહીં આવું નકન.
એ તો પણ તું ખાલી ઠંડો રાખજે થોડો મને.
સારું હેડ દે, તને શું કરવાનું હોય તું તને શું કરવાનું હોય?
હા હેડ તું
લઈને પાછું જવાનું ને.
લઈને પાછું આવવાનું કયા નકો.
સારું હેડ દે.
હા ચાલ ચાલ હેડ તું યાર.
એ માં નહીં આવું, જા, માં નહીં આવું, નહીં આવું. આ શું કરવા લીધું તે?
તો તમે વચ્ચે પડી ગયો.
નહીં યાર, આવું મારે તમે યાર ઝઘડો કરો, માર ખોટી માર ખાવી પડે, આપણે ભગત થઈ ગયા હો.
મારી વાત સાંભળી કે યાર
પૈસા પૈસા મળે એવું તો આવું યાર, આખો દાડો પાડીને આવું નકન યાર.
પૈસા તો ભાડા ના લે હી 50.
હે ચલા 50 રૂપિયા પણ ભાડા માટે હેડતી લાવવી પડશે ભાઈ.
એ તો હા એમ કરી આપણે વળત જઈએ એટલે આપણે વહીથી તો બે જણા હેડતા જાઓ, વળતા ને બહેરીને હાથેથી હેડતા આપવું જ લઈને આવતી રહીએ.
ઓહો હેડતી તો કરશો
હવે હેડતી કરી દેવા આપણા હાથેથી.
50 માંથી 25 તારા અને 25 મારા, બે કોથળીઓ આવશે.
એ કોથળીઓ ની હાલ તો તું ભગત કો થઈ ગયો તો. હા
એ તો પેલી બાજરી ભરવાની, બાજરી ભરવાની વાત કરું છું.
હા જા તારે નહીં કરો લડાઈ, ખબર જ નહીં.
લડાઈ બડાઈ ના કરો, હું પાછો આવ્યો લખન, હું પાછો આવ્યો ત્યાંથી.
ના તો લડાઈ નહીં કરવાની પણ એ તો હા, પણ ઇનકા કોક બોલી જાય તો બમાઈ નાખો.
મારા ડોશીએ મને ના પાડી મને. ના માં નહીં આવું, મારે આવું જ નહીં, તમે લડાઈ કરો યાર.
ના નહીં કરે યાર, હેડો તમે. હાલો હેડો.
હા,
આ અત્યારે શું કરો પતરા મોટી તમે?
આ પેલા મહેમાન આવવાના કે.
અલે આ અત્યારે હજી ના પતરામાં કૂતરા બેસી અને દૂર દૂર થઈ જશે.
તો મહેમાન આવવાને પાથરવું તો પડે જ તાણી.
તમને ખબર પડતી નહીં, આટલા વહેલા છે મહેમાન આવી જાય છે.
હારું, એ તો આવી તાણી, આવી જ છે કે રસ્તામાં.
આ કેટલા વહેલા પહોંચી દીધું તમે?
તો હું ઓર રાખીને બે કૂતરો નહીં આવી.
સારું તારું.
અને હું કહું, જાજે ડોશી, તું રોજવાન કરજે.
હા, બોલો ને. હા. રાંધવાનું કરે પણ કેટલા મને આવવાના ખાવા?
ચાર પોચ.
4-5 મને આવવાના?
હા.
એ સારું તારું, ખાવા બને હો.
હા, તમે ખાવા બનાવો છો.
એ સારું, હા.
કાલ સારું વાવાઝોડું આવ્યું તો અને વરસાદનો લકડો પડી ગઈ, બાળવા કોમ આવશે આવશે કોઈ મજા આવશે ખાવાની. પેલી સોનતાળીના ઘેર ખાવાનું રાખ્યું હે. આજ તો એવું ખાવું, મારી માની સોગન એવું ખાવું હે. આજ તો આમાં મારી પેલી સોનતાળી તેડવા આવી. આજ તો ખાવાનું ખાવાનું છે, મહેમાન આવે છે.
યાર, તમે તો 50 રૂપિયા બગાડવા માટે મારા ટોટિયા દુખવા આયા યાર. આ 50 રૂપિયા માટે મને કેટલું હેડાયો. આવું કરે છે છોકરો ભાઈ, આવું કરે.
એ ભાઈ, એ આવ કરી
લકડો પાડું દેખાતું નહીં, વાંકો નહીં,
ના ભાઈ ભાઈ
એ હેડજો યાર, આપણે ઝઘડા નહીં કરવાના.
વાંકો નહીં આલે તો હું તમારા ભાનું આ
વચ્ચે વચ્ચે ભાવમાં જાય એટલે
એ ના ના ભાઈ, ભૂલ થઈ ગઈ. તમારે લડાઈ નહીં કરવાની યાર આપણે.
અને યાર 2 મિનિટ ખાવ હું લડાઈ ના કરતો
સમજાઈ દે તું યાર કાકાની યાર, મારું મારું હ.
હું માફી માંગુ, માફી માંગુ.
હા,
યા આમ તો ક્યાં ક્યાં લકડો ખાવા આવડે બળ જુઓ, તને કહી દઉં. હા, નહીં કોઈ તમારામાં બળ, તમને બતાડું હમણાં હું કચીત ના કપાય
આ મોય બળસે દેખો કાપી છે.
એ હેડો કે યાર, નહીં આવું.
સમજાય તો હમણાં હેડો નહીં કરે.
આ તમે ઝઘડા કરવા લાયો મને. આ કોકના ગામમાં અહીંયા તમે ટણીઓ કરો.
જુઓ નારિયેળી
નારિયેલી હેડ તો આપણે જતા રહીએ.
પડી બી.
કોણ પીવું? આ ભાઈ વચ્ચે ને વચ્ચે ઉભો એ ભાઈ, તમે સાઈડમાં જઈને કાપો.
એ એ એ અગરે કેટલું રે
એટલે તારા બાનો રસ્તો
બમાવ યાર હમણાં હાલ હમણાં
ઓ ભાઈ યાર, આવું મત બોલો કે આ ભાઈ યાર, આ ભાઈ મગજ ખરાબ આવનો.
એટલે કોઈ મારા માટે આવો હોય કણ.
દેવબા હેડ જો, આપણે બીજા, આપણે તમારા કોકના ગામમાં ટણી નહીં કરવી.
વધારે પણ યા બોલતો ના કે પેલું ભોડામાં નારિયેળમાં ભોડું બોડું ફોટી નો શું હોય.
અલ્યા પારકા કમાઈ ટણી ના કરવાની.
હે
હેડો યાર, તમે હું તો આ નાટક કરી દેવો. આ નારિયેલી નારિયેળ પડો, નારિયેલી ખાવી.
નારિયેળ ઓમાં નારિયેળ પાડી નારિયેળ
ઝઘડો ના કરતા યાર, હવે મજા નહીં આવે તમે કહી દો.
ચડશો આપડા હોય ચડશો.
પછી ચડવું. હા, રસ્તો સારો હવે. હું તમે ચડાવ કે હું ચડું?
મને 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 યાર મારો કે યાર
હું ચડું, તમારા ઉપર ચડું હું.
મના મન ચડવા દો કે મને મને ટેકો આલો કે યાર.
તો પડશો યાર.
અલ્યા એ ઓય હું ચડો, ઓય તમારા બા મિલી ગયા કે ચડો છો
યાર કરો યાર તમે પાડ્યો યાર મને.
એ આપણે નારિયેલી ખાવા ચડતા.
હા
તો તમારા બાએ વાઈ હે.
યાર બાહુમાં
ચાંદનો દાદાગીરી કરે, ચાંદનો દાદાગીરી કરે, નીકળવાનું
એને
મારે
એ
કાકા હોય
ના પાડી કે ઝઘડો નહીં કરવાનો તમે.
એ એ એ બાહુમાં ના બોલતો.
એકી કોડીએ હમણાં ઓય પડી હશે મોઢું મોઢું.
હેડજો હેડજો,
હું આવું વળતા આવું.
નેકળ નેકળ
પારકા ગોમો ટણી કરો.
એ હવે બોલે તું ખાલી વળતા આવું એટલે મારું લે હમણાં હમણાં હાલ હમણાં.
નેકળ નેકળ નેકળવાનું કર કે નેકળ નેકળ હમણાં.
એ ભાઈ, તું જતો રે, યાર, આ ભાઈનું મગજ છે ને, આ ભાઈ છે ને ખોપરી ખસી જઈએ તો આપણું કબજે.
ભમાય હમણાં. એટલે આ મારા માટે ખોપડી હે. તમે જવાન કરજો યાર, ને કે હમણાં તમને ભેગો લઈ લો હમણાં.
ખોપડી ખસકી લેતા કઈ દઉં મારે હમણાં.
અરે આ જા જા ને કે સુટ્ટું કોડું.
એ દેવો દેવો કઈ દઉં. હા.
નેકળ નેકળ.
ટીનિયો, ટીનિયો, અલા ટીનિયા, એ ડોશી, ટીનિયો તો જો.
અરે હા, કોમમાં ગયો છે.
તો એને પેલા પેલા સોનતા લેવા બનાવી અને એનો ગમો તો ફરે બોલાતા જા.
હા, હવે બોલાઈ લાવું. હો.
હા, બોલાઈ લઈને
એ હારું.
મહેમાન આવવાના ને ટીનિયો તો જો.
હું બડબડ કરો છો?
એ આયા યાર.
હા, હું બડબડ કરો છો?
આયા આયા, શાંતિ રે હોય છે આઈ રહ્યા.
હા, આઈ લે આડા પછી બસ.
ઓહો, હાથ મિલાવો કે આ મારા ગોમમાં થોડુંક છે કે અમને તકલીફ છે.
બેહો બેહો. હા
ઓહો, એ આવી તો ના બે. હા યાર, તો પગ પગ નેચા રાખો કે યાર.
ના તો છોકરો
હાહરીમાં આયા, સોડી તેડવા આયા હો આપણે.
એ હું છે
શાંતિથી બેસો, લડાઈ બડાઈ કરતા ના.
નહીં તો હું નહીં કરું ભાઈ.
પારકા ગોમાં લકા લાકડીઓ હુજવાડી નાખશે મારા બેટા આ લોકો તો.
ના ના ના, હું પાણી બાણી મંગાવ
હા. પોણી, હવે ભાઈ પોણી મોણી જ મંગાવો.
અને જાડુ મંગાવજો.
હા, એટલે ટીનિયા પોણી લાવજે.
પારકા ગોમાં આવ્યો, ટણી નહીં કરવાની.
એ હા બાપા,
નહીં તો તમે
પોણી
લો ટાઢું લાવો ફ્રીજનું પાણી.
અલ્યા લઈ જો ઘર માટલા લેતા હતા, વધારે ટાટું હોય યાર.
કેમ? અરે આ તમે ના કીધું યાર પાણી ટાઢું લાવો એમ.
તમે લેતા હો ને યાર, માટલા લેતા આવજો.
એ તલી
હેડો.
તમે ખરા માણસ છો યાર, તમે ઠંડુ પાણી મંગાવો છો, ગરમ પાણી કરો છો.
પારકા ગોમો, પારકા ગોમો આવ્યો, પારકા ગોમો.
એ તમે બંધ તો કીધું યાર, હું વેવાઈને પાણી માપું કે કેટલા છે, તો હું વેવાઈનું પાણી માપું છું કે કેટલા વર્ષે રહ્યા તમે.
તમે લાકડીઓ ખવડાવશો મને આજે એવું લાગે.
લો હવે બીજું માટલાનું લાવો, લો પીવો
હા લાયા.
જોજો ભાઈ, તમે મને માર ખવડાવશો તો ખોટી, મને ખોટા લાયા જ છો આટલે હો તમે આટલે.
હા યાર, તમારે તો નહીં પીવાનું,
પીવો, તમે પીવો હોય.
ના, મને પીવું ના, હું તો ઘેરથી પીને આવ્યો.
તમે લઈ જો ને, લઈ જો.
બાપા તમારે પીવું?
ના માની
હા તમે. અને અહીંયા આમાં કેવું ચાલે છે તમારો? શાંતિ તો છે કે?
શાંતિ ચાલે ના.
હા, એમ તાણી
આ બમ કોઈ તકલીફ બકલીફ નહીં પડી ને?
નહીં પડી અમને તો કઈ તકલીફ.
અમને તો હું તકલીફ પડે, છોડીને તેડવા આવ્યા હો તો તેડીને જતા રહ્યો પાછા.
આ તો ઈ
એ તો મને તો ખબર વચ્ચે પેલા આપણે ભમાઈ નખાતા.
ના કહેતા ના, કહેવા નહીં આપણે
ના કહું.
ટીનિયા ચા લેતા ગઈ યાર.
હા બાપા,
એ ચા ના લાવતા,
ચા
હા
કોફી લાવો. કોફી જો
યાર. પણ આપણે શું કોફી પીવો છો?
કોફી પીવી?
યાર, કોફી લાવો ને તમે.
લેતા લે.
જો
આપણે જો કોફી પીવો, કોફી વોફી ના પીવાય યાર.
પીવાના તો યાર, હું એનું પાણી માપું તો કોફી લાવી કે નહીં લાવતા?
આ તમે આ પારકા ગોમમાં આવીને તમે માર ખવડાવશો મને લાગે, લાકડીઓ ખવડાવશો હો તમે.
હવે ભાઈનું પાણી માપું કે રહ્યા પછી ત્યાં લાવી કે નહીં લાવતા એમાં તો. એ ભાઈ, આ ભાઈ ગલ્લો છે કે ના આટલામાં ચોય?
હા, દુકાન.
શું લાવું તમે?
તો બીડીઓ બીડીઓ મંગાવજે, હેડજો. હા મંગાવી દો તને.
હા, તો મંગાવી દઉં ને. હું કહું મસાલા બસ.
હા ના, એવું તમે વ્યસન નહીં કરતા. હા જો તમે બીડીઓ મંગાવો પાછા.
પણ આપણે જો બીડીઓ બીડીઓ પીવો છો,
હા તમે તને વિવાહની હું પરીક્ષા લઉં છું.
અરે નહીં, પરીક્ષા બરીક્ષા રહેવાનું, આપણે છોડીને તેડવા આવ્યો, તેડીને ઘેર જવાનું કરો કે યાર.
હું એનું પાણી માપું હું, તમે સમજતા નહીં.
આ પોણી માપવામાં માપવામાં
અલ્યા ટીનિયા, આ
હા બાપા,
મને માપી નાખશે.
બીડીઓ લેતા આવજે યાર દુકાનથી, માર ખાતું ચાલાઈ જા.
બીજી લાવી.
ઓવા પેલા સોનાની
એ હા, લો.
તમે યાર ભગ બેહો કા વેવાઈ ના ઘેર આવ્યો હો આપણે.
તૈન લેતા.
વેવાઈ, બીજું શું ચાલે ખેતરમાં?
વંતી જ ચાલે આપણે.
શું વાયું તમે?
હા, મફત.
મગફળી વાવી?
હા,
આ અમાર તો ભૂંડો ને ભૂંડો મારા બેટા ત્રાસ થઈ ગયો અમાર તો.
આવો અમારે તો ઝાટકા મશીન મેલેલું યાર.
એમ તો ભૂંડો ને ભૂંડો.
ઝટકા મશીન?
ઓવા તારી
આ ઝટકા એટલે આવા ઝટકા વાગી એવા એવું
અને એટલે આમ ઝાટકો આવે તરત.
હાલો, તમારે જોવો ઝાટકો બતાડવો હે? કેવી રીતના આવે ઝાટકો બતાડો.
શું? ના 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 ના, આપણે એવું નહીં કરવાનું યાર, ઝટકા નહીં
અને કમું તો એ
ને તમારે હું કહું, તમારે કેટલી જમીન?
બતાવવાના. મારે તો 100 વીઘા હતી, તો મારા બેટા પેલા શિયાળ લગ્ન કરે, અમે 3 વીઘા તો વેચી મારી.
અને 3 વીઘા માલ વરિયાળો આવ્યો, કોઈ આવતું તો ના
ઓહો, આ કોઈ ભાવ આવતો નહીં
એટલે વરિયાળી ના, વરિયાળી ના વરે, મગફળી બફળી વાવ.
તાણી નકા પૂછો આપડે ખાલી મકાન દોડા કેવા થાય.
આનો યાર, બહુ ભાવ આવે ને તો.
તાણી
લો બાપા, બીજી લાવો.
મગજ આવવાના દો
એ માચીસ માચીસ તો લાવ,
આ હું પીતો નથી, આ મને ચો
આજે સહી
હાલો એમને.
આલી.
હાલ મેલ દેજો યાર તમે.
મેલ દઉં, મેલ દઉં.
તમે શું કરો યાર? આ બીડીઓ બીડીઓ ચો મંગાવવાની આવે આપણે?
યાર હું એનું પોણી માપું છું
પોણી માપા માપા તમે આજે મને માપી નાખવાનો, મને એવું લાગે તો.
તો તમે. અને આમ તમારે તો બધું આમ જેવું રેડી જ ચાલે ને.
રેડી ચાલે યાર.
હા, એમ તાણી.
આ મોઢવો કરવાનો તો તમે કોક
હા, મને ભાઈ યાર નતો કર.
કરવાનું કામ.
કરવાનો બરાબર.
હા, તો આ તો હું મૂકી દઉં, ના કરવાનો હોય તો હું કરાવી દઉં એમ.
ના ના યાર, તમે ખબર
પૈસા આપણા પાસે હી પાછા પૂછો ખાલી જગુબાન તમે. હા, તાણી ના, આમ તો વાવામાં તો સારું જ રે, પણ એમ કે બોર બોર નવો કરાવો કીધું પાછો ફીર મારા
એ તો મને ખબર તમારા પર પૈસા.
વાહ,
એક તાણી મને કરી આલો યાર.
જવાનું છે આપણે બીજું.
પાછું લઈને જતું રહેવાનું.
લો કોફી લાવો.
કોફી લાયા છું પણ કોફી નહીં પીતા અમે કોફી.
કોફી મંગાવી હતી ને આ તમારા માટે બનાવી મેં.
પણ અમે કોફી આમ તો પીવા પણ નહીં પીતા અમે કોફી કોફી કોઈ નહીં પીતા.
આ વેવાઈ લાલ ટોમેટા જેવો છો છે યાર, પીવાનું કરો ને જે હોય.
એટલે તમે સમજતા નહીં, હું એનું પાણી માપું કે બનાવીને લાવતા લાવી કે નહીં લાવતા આપણા માટે પરીક્ષા.
કોફી મંગાવી, ચા મંગાવી.
આ પેલો વેવાઈ હમણે લાકડીએ લઈને પાછળ પડશે ને હમણાં ઉભા રહ્યો ધોતિયું લેવા.
હા, ખબર ને તમને દેવબા
આ લાકડીઓ ખોડા લાવે, મને ખબર જ તમે મને.
તો ના ખવડાવું છું, તમે બેહેરો નહીં એટલે તમે ભગત થઈ ગયા, તમે નહીં ખવડાવવાનું નહીં.
હું ભગત થઈ ગયો છું.
25 રૂપિયા યાદ નહીં તમને?
25 રૂપિયા તો બે કોથળીઓ લાવવાની.
હા, બાદ પેલી કોથળી ના, પેલી ના, પેલી ના.
વાહ, યાદ છે બે ભાઈ. આ ખાવા બાવાનું તો કરો યાર કોક.
કરાવો યાર અમારો કે યાર. હજી તો હાલ બી કોફી મંગાવી ના ભાઈ, એમ કી કે અમારે કોફી નહીં પીવી.
એ તો નહીં પીતા અમે કોફી, તમને કહી દઉં.
તો પેલા હું કરો મંગાવી યાર, તમે બગાડ કરો.
એ બીડી પર ના પીવાય લે, બોલતા નહીં રે, બોલતા નહીં.
ના, એવું નહીં કરવાનું, આપણે લડાઈ કરવા આવ્યો
હા, સમજતા નહીં તાણી.
સમજતા નહીં તે.
હા,
લો વિડીયો પીઓ બીડી તાણી લો.
ના, હું બીડીઓ નહીં પીતો. આમ ના લો, હું નહીં પીતો.
હું એ નહીં પીતો.
અલે હું કરે તારી મંગાઈ યાર.
યાર ભાઈ, લાલ ટોમેટા જેવો થયો છે. પી લો હવે, પી લો. મોય ઠૂંઠામાં ઘાલ દો હવે, મોય ઠૂંઠો.
પાણી માં પૂછું તમે તો શું થાય છે? તમે બેહી દો કી
આ મારી હાહુની સોગન, માર તો દોડવાની તૈયારી કરવા દો. આ મારો બેટો મને માર ખવડાવશે તો.
અને હું કઉ છું, ગલ્લો છો એટલા ગલ્લો છો?
શું કરવું હે? ઓવસા.
અને અમારા ભાઈના માટે તમે મંગાવજો બુધાલાલ, બુધાલાલ મંગાવજો.
મારે બુધાલાલ મારા જિંદગી બહુ ખાધી નહીં, હું મંગાવો તમે યાર.
જો પાણી માં પૂછું, બુધાલાલ મંગાવ તમે જો.
અલ્યા ટીનિયા,
તમે સમજતા
હા બાપા, હા
હું કહું
નહીં, હું
બાપા,
આપલા એના ઈજાજી યાર બુધા લેતા જાવ.
બુધાલાલ ખાવી?
ઓવો જાજો યાર.
એ હારું બાપા, લઈને આવો.
અને હું કઉ છું, અંબાલાલ ની ના લાગતા, એ વધારા ગાયો કરે છે એ રહ્યો, ખૂબ વરસાદ કરવડાયો નહીં તો.
એ હારું.
મારી હાહુની સોગન, આજ તો તમે આ નવા નવા ધતિંગો કરો. આ મને લાગે માર ખવડાવવાના હો તમે આજે.
એ ખવડાવું પાણી આપું છું, એ વાયમાં પીજો
એ એ બૂટ ને રાખજો યાર તમે.
કોની? એ તમે યાર મને માર ખવડાવશો, નેચું રાખો કે ના ના આ કરી રહ્યા છો જો કે.
અને નકર નકર બે
આ બગડી ગયા, રવિ બગડે
એ આ બે મને તો બધું મંગાવીએ, અમે બધું ખાઈએ, બધું પીએ.
તો બધું ને મંગાય. તમે યાર કોઈ ખાતા તો ના તો પછી ખાવા કઈ ના આવું
હા હા, તાણી આ જો
હા હો, વહેલા આવજો.
હો. હાલો ઓથી હવે હું કંટાળ્યો, હવે હું કંટાળ્યો, હવે તો મગજ
જો તમે જો,
બાપા, હું એ કંટાળે, હું આખો દાડો દોડાઈ દોડાઈ કરીને પેલા કે પાણી મંગાવે કે ઠંડુ લાવો, ઠંડુ લાવો તો કે ગરમ લાવો કે, પછી કે ચા મંગાવો કે, અને કે કોફી પીવી મારે, કોફી બનાવી લાવે તો કે કોફી હવે નહીં પીવી, અરે હવે કે બુધાલાલ ખાવી મારે કે.
ગયું.
હવે આખો દાડો દોડ દોડ કરવાનું હોય મારે.
જા હવે આ છેલ્લી વખત જતો રે, બુધાલાલ લેતા આવી દીધું.
આ રાત પડી ગઈ છે યાર, આપણે મોડું થઈ ગયું છે, છોડીને લઈ જવાની છે.
હજી સુધી આયા નહીં હજ્યા.
ખાવાનું કઈ થાશે?
એમાં હેરતા જવાનું આપણે, ખબર છે.
એટલે હેરજી યાર ઉભા તો ખાવા હેડો.
તો ખાવા
ખાવા થઈ ગયું?
આવો ખાવા થઈ ગયું.
હેડજો હેડજો, હાથ ધોઈજો, હાથ ધોઈજો. આપણે હું હાથ ધોઈને આવું, તમે ફટાફટ ખાવાનું.
હાથ તો મારે નહીં ધોવા, તમે તાર ધોતા આવજો.
લે હેડો ખાવા ઉભા તો, હેડો ખાવા.
હા ના, મારે તો વાય ખાવું.
હા
હા વાયલા તો તમે તાર વાય આપણો ઉપર ખાઈ લઈએ.
લે હું મોડી યાર તમે.
ચમ એટલે હું મોડું એટલે
ઓ ભાઈ એમ ના કહેતા મારો ઓય લાવું, એટલે એમ ના કહેતા મારે તો ઘરમાં ખાવું.
શું થયું? શું થયું વેવાઈ?
ના
શું થયું? શું થયું
ત્યાં કે મારે ઓય ખાવું.
ના, એ તો કોઈ નહીં. હા વાય ખા
યાર? તમે પારકા ગોમો આયા છો, 10 જણા છીએ, હમણાં તોડી નાખશે આપણે.
એટલે આ પારકા ગમમાં તમે બેજો. એટલે અમારે મારે હોય ખાવ તો હું કહું કે હું એમ કહું કે મારે અંદર ખાવ તો તમે અંદર આલો, હું હોય કહું તો તમારે હોય આલવું પડે. ચમ વળી
હા તો ઓય લાવું તો એમ ના કહેતા ગંદો લાવજો.
એ તો હું તો કહું ગમે તે કહું, પાછો હોયથી પાછો ખાટલો લઈને નીકળ જતો રહું ઘરમાં.
એટલે હમણાં
એટલે હા મારો એ તો ખબર છે મહેમાન છું યાર, અમે જે કોઈ એ તમારે કરવું પડે તાણી
અવાજ નહીં. પારકા ગોમો આયા છે યાર.
એ તો જ કરવું પડે એટલે ને કાટલી વાર તો બીજું કોકો તો ને તો ભમાઈ દો.
તો. હા હા હા, એ તો તમારે લાભો કે નહીં લાભો એટલે ભમાઈ દઉં જા કરે કોઈ છે.
ના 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 ના, એ આપણે પારકા ગોમમાં આયા છીએ.
હા શું છે? હા શું છે યાર? હમણાં હાલ હમણાં દાદા
પારકા ગોમાં આયા છીએ આપણે.
ના હાલ હમણાં
હાથ લોબો મત કરજો તું.
તું તારી હે તું તારી
નહીં કરવાનું આપણે, લડાઈ નહીં કરવાની, લડાઈ નહીં કરવાની,
એ કોલર ના પકડ,
એટલે હમણાં હાલ હમણાં એ જા ખબર ને.
હાથ નહીં કરી
હા તો હું તમારે લાવવું છે કે નહીં લાવવું ખાનું? હું અંદર કહું તો મને અંદર આવવાનું, હું બહાર કહું તો મને બહાર આવવાનું. ખબર નહીં પડતી યાર.
નેકળજો, નેકળો, છોડી નહીં મેકલી નેકળો.
તાણે એટલે નેકા એટલે લે.
એ રહેવા દો કે બાપા, રહેવા દો.
હા, નેકા એટલે
લે હમણાં નેકળો ને
નહીં લડાઈ નહીં કરવાની.
તમે
હમણાં
એટલે લડાઈ તને ખબર
જતા
ઊંચું હમણાં
નહીં લે.
રહેજો, રહેવા દો બાપુ.
એટલે યાર તમે પહોંચ્યા છો તો નહીં દેવ ખબર હે?
નેકળો.
આ બંકો રણ બંકો રણ બંકો તને કહી દો હેડ.
તું નેકળો યાર તમે.
તું રડબંકો, હમણાં પેલા 10 જણા તને પંખો કરીને ઠંડો કરી નાખશે.
એટલે હું ઠંડા કરી હમણાં હાલ દોત પાડી દઉં કઈ થાપો મને.
તું હેડ છે.
નેકળો માં બોઠા ગાઓ ખોટા.
આ નહીં જોતી આ બધું
એ રહેવા દો કે બાપુ.
યાર
એટલે તારું કાચ બધું તારા પાસે હેડ
નહીં જોતું.
એ નેકળી ગયા ને હમણાં બોઠા ગાય ખોટું.
હેડ. એટલે જાઉં છું, પાછો આવું છું હાલ જ. પેલા દુનિયાનું ડાલુ ખાઈને હાલ જ આવું છું. 50 માણસ લઈને આવું. હું સમજો છો તમે મને?
મારી હાહુની સોગન, લે આ પારકા ગોમાં આવ્યા છો, મારે આવું જ નહીં.
હાલ જ આવું છું. હા,
તમારે જે કરવું કરો, હું તો આ હેડો ઘેર.
એટલે તમે બી અમંડા.
ઓહો, હું બિયાવું, મેં આ બધું બંધ કર્યું, તમને કીધું તું.
એટલે આ પારકા ગામમાં હું હાથી હોય ને તો કોઈ ના થાય તમને. હાલ જ આવું એ તો હું કહી દઉં, હાલ જ આવું છું હું, ડાલુ કઈ આવશું.
મારે તો નહીં રહેવું, જો તમારે જે કરવું કરો.
અને હા, પેલી છોડીને ને વહુને એને તો હું લઈને જ આવ્યો. હાલ જ 50 માણસો હું લઈને આવું છું ને. આવા ભાઈ બંધો હોય ને તો લાફા ખાવા પડી, પણ વાંધો નહીં, જતો રહે તો તાર પારકામાં હું એકલો હોય ને તો બધો ભમાઈ નાખું. હાલ જ આવું છું, ડાલુ લઈને એ માણસો લઈને આવશું. હું આમ.